આણંદ જિલ્લાના શીલી ગામમાં જાતિવાદ નો કિસ્સો સામે આવ્યો આણંદ જિલ્લાના ઓડ નજીક આવેલા શીલી માં દલિત દંપતીને ડીશમાં ભજીયા પડ્યા આપવાની બાબતે અપમાનિત કર્યા ભારત દેશમાં દિન પ્રતિદિન હવે આભડ છે જાતિવાદી જેવા કિસ્સાઓનું પ્રમાણ વધતું જાય છે આવો એક કિસ્સો ગુજરાતમાં આવેલ આણંદ જિલ્લામાં સેલી ગામમાં ભજીયા ખાવા ગયેલા મકવાણા સમાજના દંપતીને અપમાનિત કરવાનો કિસ્સો સામે આવ્યો છે આણંદના તારીખ પચીસ ઉમરેઠ તાલુકાના પણસોરા ગામના રોહિતવાસમાં રહેતા રાહુલભાઈ અશોકભાઈ મકવાણા સીલી ગામે રહેતા મામા સસરાને ત્યાં પત્ની જ્યોતિબેન સાથે ગયા હતા ત્યાંથી પરત ઘરે આવતા માટે શાળા માટે કૌશિકભાઈ સાથે નીકળ્યા હતા અને સિલી માનબા માતાના મંદિરે જઈને દર્શન કર્યા હતા ત્યારબાદ કૌશિક કુમારને ફોન આવતા તે ઘરો જતો રહ્યો હતો દંપતી નજીકમાં આવેલ વડના ઝાડ નીચે આવેલી ભજીયાની લારીમાં નાસ્તો કરવા માટે ગયા હતા જ્યાં બસો ગ્રામ ભજીયા લીધા હતા અને ચટણી લેવા માટે બે પડિયા લેતા જ લારીવાળાએ કોના ઘરે આવ્યા છો તેમ પૂછતા મનુભાઈ ટપાલીને ત્યાં આવ્યા છે તેમ કહેતા જ અપમાનિત ભાષામાં વાત કરીને હું તને ડીશમાં ભજીયા કે પડ્યા નહીં આપું તેમ જણાવી લાપુ મારવા માટે હાથ પણ ઉઘામી દીધો હતો ત્યારબાદ ભજીયાના રૂપિયા ચાલીસ રૂપિયા પણ નહોતા લીધા જેથી રાહુલભાઈએ ગૂગલ પેથી ચૂકવી આપ્યા હતા ઘટનાની જાણ મામા સસરા મનુભાઈ રોહિતને કરતા તેઓ પણ આવી પહોંચ્યા હતા અને લારીવાળાને ઓળખતા પ્રવીણભાઈ નરવતસિંહ ગોહિલ અને નટવરસિંહ છત્રસિંહ ગોહિલ હતા તેમને મનુભાઈએ ઠપકો કરતા બંને ઉશ્કેરાઈ ગયા હતા અને તેમજ જાતિવાચક અપશબ્દો બોલ્યા હતા જેથી આ અંગે ખંભોળ જ પોલીસ બથકે આવીને ફરિયાદ આપતા પોલીસે એટોસિટી એક્ટ જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી બ્યુરો રિપોર્ટ સદરુબેલીમ દ્વારા આપનું નામ શું છે મારું નામ કૌશિકવા મનોભાઈ રોહિત છે હું સિલી ગામનો છું આ જે ઘટના બની એમાં અમે ખંભોળા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર આપવા ગયા હતા એમાં એવું થયું જે અમારે જે પ્રૂફ પણ છે જે માણસ અમને બોલી ગયો હતો એનું એમાં એ ભાઈનું અમે નામ ઉમેરવાડ કહ્યું જસવંતભાઈ મોહનભાઈ ચૌહાણ જસવંતભાઈ પૂજાભાઈ ચૌહાણ એ ભાઈનું નામ ઉમેરવાનું અમે કહ્યું તો પોલીસવાળાને અમે અમે હરમ કંઈક બાર વાગે ગયા હતા તો રાતના નવ વાગ્યા લાગીને અમને કંઈ બેસાડી રાખ્યા તો છતાં પણ અમારે એટલું કહેવા છતાં અમે અરજી પણ આપી છે તો પણ એમને અમારું કોઈ પણ જાતનું કહેલું માન્યું નથી અને એ એફઆઈઆરમાં એ ભાઈનું નામ દાખલ કર્યું નથી કે અમારી એ જ વિનંતી છે કે એ ભાઈનું નામ દાખલ કરો બીજું આગળ આગળની કાર્યવાહી શું છે બસ આગળની કાર્યવાહી એ જ છે આગળની કાર્યવાહી એ જ છે સાહેબ કે પૂરતો અમને ન્યાય મળે બસ આપો અને ગ્રામજનો ગ્રામજનો અહીંયા આવીને વારાઘડી અમને ધમકી આપે છે તે માટે અમારે પ્રોટેક્શનની જરૂરત છે જાતિવાદ ખતમ થવો જોઈએ સાહેબ બસ શું નામ છે આપણું મારું નામ મકવાણા રાહુલકુમાર સુભાઈ છે પણ વતની છું અને મારો જાતિવાદ થયો છે સિલી ગામમાં હું અને મારી પત્ની કાલે સવારે માનવાના મંદિરે દર્શન કરવા ગયા ત્યાંથી ભજીયા ની લારી ભજીયા ખાવા ગયા ત્યાં આગળ એમને ડિશમાં ભજીયા આપ્યા પછી મેં મારી જાતે પડિયા લીધા આવેલી ચટણી માટે એટલે સ્ટીલના તો એમણે મને પૂછ્યું કે તમારા કયા ગામના વતની છે તમે કીધું પણ છો અને કોના ઘરે આવ્યા છો તો કીધું કે મને ભાઈ ટપાલી ના ગયા તમને કીધું કે એટલે મારા જાતિ વિશે મને આપ શબ્દો બોલ્યા તું છે આમ નથી એમ અને પછી મને કીધું કે તમારે આગળ જ લેવાનું ન હતું તું ઉભો થઈ જા મારી હાથમાંથી છીનવી લીધી મળી જાય અને પેલી નીચે કાગળ પડે એમાં નાખી દીધા અને પછી મારો કોલ મારી ફેટ પકડી મારો પછી લાફો મારો અમુક થઈ ગયો પછી મેં તો પણ મેં પૈસા આપ્યા તો એમણે લીધા પૈસા મારી જ્યો કે તું ગૂગલ પે કર તો મેં ગૂગલ પેમાં નાખ્યા એ મારી અપમાન કર્યું તો અમે એક બંને ઘરે પાછું મેં તે ઘટના સ્થળે મારા મામાને ફોન કર્યો તે અમે કયા કારણોસર ઉપાડ્યો નહીં

તો અમારે અમને જેવો જોઈએ કે અમે જઈએ તો બેઠા જ અમારે ખાવાનું અને એ કરે જ અમારે કરવાનું અમારે અમારો હક જોઈએ બસ આગળ બીજું શું કહેશો તમે બીજું તો શું મને અમને હક અપાવો બસ મારો અપમાન થવાનો મારે જો હક જોઈએ મારી લડત કરીને